નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શંકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જો વાત કરીએ તો આમોદ જંબુસર માર્ગ પરના ઢાઢર નદીના બ્રિજ પરથી ભારે વાહનોને પસાર કરાવવા બદલ તૈનાત કર્મચારીઓ દ્વારા પાંચસો થી હજારની ગેરકાયદેસર ઉઘરાણી થતી હોવાના ગંભીર આક્ષેપોથી વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટ વર્ગમાં ભારે રોષ ફેલાયો છે. ભરૂચ જિલ્લા કલેક્ટરના સ્પષ્ટ આદેશો હોવા છતાં પૈસા લઈને ઓવરલોડ ટ્રકોને બ્રિજ પરથી પસાર કરવાની છૂટ આપતી હોવાનું કહેવાય છે. ત્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ઢાઢર નદીનો આ બ્રિજ છેલ્લા પાંચ મહિનાથી ભારે વાહનો માટે બંધ છે, જેના કારણે નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને એંસી કિલોમીટરથી વધુનો ફરજિયાત ફેરાવો પડે છે. સ્થાનિકોની વ્યથા છે કે લાંબા માર્ગે ખર્ચ વધવા છતાં નિયમોનું ઉલ્લંઘન કરી રૂપિયા આપીને ભારે વાહનોને પસાર થવા દેવા એ બ્રિજની સુરક્ષા જોખમમાં મૂકવા સમાન છે. દિવસ દરમિયાન જંબુસર તરફથી એક ઓવરલોડ ટ્રક બ્રિજ પરથી પસાર થતા જ સ્થળ પર વાહન ચાલકોનો રોષ ફાટી નીકળ્યો હતો અને વાતાવરણ ઉગ્ર બન્યું. મામલો વિચકાતા આમોદ પોલીસ તાત્કાલિક સ્થળે દોડી આવી હતી. કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે બે ટ્રકોને જપ્ત કરી પોલીસ સ્ટેશન લઈ ગઈ. વાહન ચાલકોએ આ ઉઘરાણીના આક્ષેપોની યોગ્ય અને તટસ્થ તપાસ કરીને ભ્રષ્ટાચારને ડામી દેવા અને જવાબદાર કર્મચારીઓ સામે પગલાં લેવાની માંગણી કરી છે.
અત્યારે ઘટના પહેલે પહેલા અહીંથી મારે કહેવું છે કે છેલ્લા પાંચ મહિનાથી આ પુલ બંધ છે, બરાબર છે? અને છેલ્લા એક મહિનાથી આ પુલનું રિપેરિંગ થઈ ગયેલું છે. રિપેરિંગ થયા પછી અમને એવી આશા હતી કે દિવાળી પછી પાંચ તારીખે ચાલુ થશે. પછી બીજો એક લોલીપોપ આપ્યો કે દસ તારીખે ચાલુ થશે. ત્રીજો એક લોલીપોપ આપ્યો કે સત્તર તારીખે ચાલુ થશે, બરાબર? ત્યાં લગીન કોઈ પુલ ચાલુ થયો નથી. પુલ ચાલુ નથી થયો એ દરમિયાન આ લોકો રાતે ભારદાહી વાહનો કરે છે. પિસ્તાલીસ ટન, પચાસ ટન મીઠાની ગાડીઓ નીકળતી છે અને એના પેટે એક ગાડી દીઠ હજાર રૂપિયા, પાંચસો રૂપિયા ઉઘરાણી કરે છે, બરાબર છે? અભી ઘટના એવી બની કે એક ભારદાહી વાહન આવ્યું, બરાબર, એને નીકળી જવા દીધું. ત્યાં અહીંયા આગળ એક ડ્રાઈવર ખાલી ગાડી લઈને નીકળવાનું કીધું તો.
મનહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજૂર.
શું કહેશો મનહરભાઈ?
હવે એક ત્રણ કલાકથી માથાજીક ચાલે છે, ત્રણ કલાક, ત્રણ ચાર કલાક ભરેલી ગાડી જાય છે અને ખાલી ગાડી જંબુસર બાજુથી ભરેલી ગાડી ઓવરલોડ ટેમ્પો ગયો, એને કોઈ રોકી ના.
કઈથી આવે છે અને કઈ જાય છે?
એમાં કોઈ જમાદાર કે એ તો છે જ નહીં. હોમગાર્ડ વાળા હવાલદારી કરે ને બસો પાંચસો પાંચસો રૂપિયા માગે અને એમનું ગુજરાન ચલાવવા સારું ગાડીઓ જવા દે છે, બરાબર? અને બીજી પબ્લિક દુખી થાય તેને કોઈ વાંધો આવતો નથી. તો એ ગાડીઓને હોય એટલું જ છે ને, એ ગાડી ના જવા દેવી જોઈએ ને. સરકારી બસની અંદર પેસેન્જર ભરેલા હોય.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.